અરવલ્લી જિલ્લાના સુપ્રસિદ્ધ યાત્રાધામ શામળાજી મંદિરે કારતક સુદ પૂનમ એટલે કે કાર્તિકી પૂનમના પાવન દિવસે ભક્તોનો જમાવડો જોવા મળ્યો. કાર્તિકી પૂનમના દિવસે ભગવાનને રંગબેરંગી વાઘા પહેરાવી સુવર્ણ અલંકારો અને સુવર્ણ મોરપીંછ મુગટથી શણગાર કરવામાં આવ્યો. શામળાજીનો મેળો ગુજરાતનો સૌથી લાંબો ચાલતો લોકમેળો માનવામાં આવે છે, જે કારતક સુદ એકમથી શરૂ થઈ પૂનમ સુધી ચાલે છે. પૂનમના દિવસે લાખો શ્રદ્ધાળુઓ ભગવાન શામળાજીના દર્શન માટે પહોંચતા હોય છે. કારતક સુદ પૂનમે ભક્તો વહેલી સવારથી જ શામળાજી મંદિરમાં ઉમટી પડ્યા હતા. અનેક ભક્તોએ શામળાજી મંદિરમાં ધજા ચડાવી હતી.
અને શામળાજીના દર્શન કરવા હું 20 વર્ષથી આવું અને જે શામળાજીનું જૂનું લોકેશન હતું એ મારો એક વિચાર હતો સુંદર, હું ખોટું નહીં બોલું કે શામળાજીનું લોકેશન સરસ થાય એ મને પહેલેથી શ્રદ્ધા હતી. એ શ્રદ્ધા નરેન્દ્ર મોદીએ પૂરી કરી અને ભૂમિપૂજન કર્યું તે રીતે હું અહીંયા જ જતો, એટલે મારું સપનું એક ભગવાને સાંભળ્યું.
આજે દેવ દિવાળી શું કહેશો?
હા, આજે દેવદિવાળીએ હજારો લોકો શામળાજીના દર્શન કરીને ધન્યતા અનુભવે અને અમારે 52 ગજની ધજા ચડાવવાનો એક સંકલ્પ હતો, એ સંકલ્પ શામળાજીએ આજે પૂરો કર્યો અને શામળાજી બધાયનું ભલું કરે એવી મારી સૌને શામળાજીને વિનંતી.
હું અહીંયા શામળાજીના દર્શને ધજા ચડાવવા આવી છું. શામળાજીનો ખૂબ મોટો પ્રભાવ છે. વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ બોલવાથી તમે ભવસાગર તરી જાશો. આજે મારા પપ્પા 20 વર્ષ ત્યાં શામળાજી આવે છે અને ખૂબ ખૂબ પરિવાર ધન્ય થયો છે. જય હો શામળાજી. અને શામળાજીમાં દેવ દિવાળીનું પર્વ ખૂબ જ મોટી રીતે ઉજવાય છે. આજે કારતક સુદ પૂનમ છે. પૂનમનો મહાપર્વ હોય છે, મહામેળો હોય છે. સરસ મજાના ભગવાનના વાઘા છે, મુંગટ સરસ ધાર્યો છે, ધજાઓ સરસ મજાની ચડાવાય છે. એક નહીં અનેક ગણી ધજા આજે ચડાવાય છે. જય હો શામળાજી, જય હો શામળાજી, જય હો.